Surat જિલ્લાના માંડવી શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષનો સ્નેહ મિલન સમારંભ યોજાયો. કાર્યક્રમમાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય કુંવરજી હળપતિ અધ્યક્ષસ્થાને રહ્યા હતા. આ અવસરે તેમણે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો સંદેશ આપતા સૌને દેશની પ્રગતિ અને સ્વાભિમાન માટે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનું મહત્વ સમજાવ્યું. આ પ્રસંગે સુરત જિલ્લા ઉપપ્રમુખ અજીતસિંહ સુરમા, જિલ્લા મંત્રી ડોક્ટર આશિષ ઉપાધ્યાય, માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળ અને નગરપાલિકા પ્રમુખ નિમેશ શાહ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા.
નગરપાલિકા વિસ્તારમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હેઠળ આજરોજ સ્નેહમિલન સમારંભ 157 માંડવી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં સુરત જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને માંડવી નગરના પ્રભારી શ્રી અજીતસિંહ સુરમા, માંડવી નગર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી પ્રિતેશભાઈ, માંડવી નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી નિમેશભાઈ તથા સૌ મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં માંડવી નગરપાલિકા વિસ્તારમાં વસતા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલો હાજર રહ્યા હતા. અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન સમાન એટલે કે આત્મનિર્ભર ભારત, તેના અનુસંધાનમાં આજનું આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજના મુખ્ય વક્તા એવા ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબે આગામી જે કાર્યક્રમો એટલે કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જે રથયાત્રા 11મી તારીખે માંડવી નગરમાં આવવાની છે તેની પણ આયોજનની વાત કરી હતી.
માંડવીના મુખ્ય કેન્દ્રમાં અને જૈન દેરાસર સામે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અંધાત્રી સહિત તમામ વોર્ડમાંથી ખૂબ મોટી સંખ્યામાં જૈન જનમેદની ઉમટી પડી હતી અને આ કાર્યકરોનો શુભેચ્છા સ્નેહ મિલન સમારોહ ખૂબ મોટી સંખ્યામાં કરવામાં આવ્યો. તેમજ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણે સૌ સ્વદેશી વસ્તુ, ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ તે નેમ સાથે અહીંથી આપણા માનનીય પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબે મુખ્ય વક્તા તરીકે પોતાનું વક્તવ્ય આપ્યું હતું તથા નગરના નાના મોટા ભાઈઓ બહેનો, તમામ કાર્યકર્તા મિત્રો અને હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તે માટે હું સૌનો આભાર માનું છું અને સાથે જ બધા માટે સુરુચિ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી અને નગરના મુરબ્બી વડીલોએ પણ પોતાનો સમય કાઢી હાજરી આપી એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.